નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અંબાલાલ પટેલે હાલ જ મિત્રો એક મોટી આગાહી કરી છે, જેની અંદર મિત્રો વાવાઝોડા ફૂંકાવાની પણ વાત કરી છે, સાથે જ મિત્રો વાવણીની તારીખની પણ જાહેરાત કરી છે, સાથે મિત્રો આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ સાથે વાત કરી હતી, વાવણીની પણ તારીખોની અને ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેને લઈને પણ મિત્રો મોટી વાત કરેલી છે. તો આજના વિડીયોમાં આપણે અંબાલાલ પટેલની ચોમાસાની ક્યારે શરૂઆત થશે તેની વાત કરવાના છીએ. તેના મંતવ્ય પ્રમાણે, તેના અનુમાન પ્રમાણે વાવણી કઈ તારીખે થશે, કેવી થશે, ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાની અને ભારતમાં ચોમાસાની શરૂઆત ક્યારે થશે, વાવાઝોડાનું પ્રમાણ કેવું રહેશે, તમામ માહિતીની વાત કરેલી છે. તો આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો ખેડૂતોના ગ્રુપમાં, જેથી તેમને પણ માહિતી મળી રહે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો અંબાલાલ પટેલે વાત કરી છે કે રાજ્યના ખાસ કરીને કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની પણ વાત કરી હતી અને વાવાઝોડાને લઈને પણ મિત્રો સંકેત આપ્યા છે. જો વિસ્તારપૂર્વક જોઈએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં હવામાનને લઈને આગાહી કરી છે. મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, એટલે કે મે મહિનો પાંચમો મહિનો આવશે એટલે વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો છે. ખાસ કરીને બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તુફાન સર્જાય છે, એટલે કે બંગાળની ખાડીમાં વાવાઝોડું બની શકે છે. આવનારી 10થી 12 મે તારીખની આસપાસ, એટલે કે આવનારી 10થી 12 મે છે, 10 તારીખની આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું બની શકે છે તેવું અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું હતું. તેમજ અંબાલાલ પટેલે 15થી 17 જૂનની આસપાસ નૈઋત્યનું ચોમાસું, એટલે કે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત રાજ્યમાં 15થી 17 જૂનની આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. આંદામાન અને નિકોબાર ટાપુમાં સૌથી પહેલાં ચોમાસું બેસતું હોય છે. ત્યાં તેણે વાત કરી કે 17 તારીખથી લઈને 24 મેના રોજ ત્યાં મિત્રો આંદામાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી શકે છે. આંદામાનમાં ચોમાસું બેસ્યા પછી 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાત છે એ પહોંચતો હોય છે. ગુજરાતના ખેડૂતો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ખેડૂતોએ હજુ પણ કમોસમી વરસાદનો માર સહન કરવો પડશે. કમોસમી વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ 30 એપ્રિલ સુધી બરબાદીનું માવઠું છે એ વરસી શકે છે.
દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આંધી અને વંટોળ સાથે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. મે મહિનામાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, એટલે કે ખાસ કરીને ગાજવીજ સાથે જે વરસાદ આદરનો થતો હોય છે, આવો આદરનો વરસાદ છે જોવા મળશે. અને જૂન મહિનો એટલે કે છઠ્ઠા મહિનાથી શરૂઆતથી વધુ તીવ્રતા સાથે મોન્સૂન પ્રી એક્ટિવિટી જોવા મળશે અને ઘણી જગ્યાએ વાવણી થવાના સંકેત પણ મળશે. અતિ ભારે ગાજવીજ પણ જોવા મળી શકે છે તેવી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરેલી છે. તો ભારતીય હવામાન વિભાગે આ મેપ જાહેર કરી અને આપણને જણાવવા માગે છે કે મે મહિનામાં કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી થઈ શકે છે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બની શકે છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને આગાહી નથી. તેમજ ટેમ્પરેચરની પણ આપણે જોયું કે ભારે ટેમ્પરેચર 44-45 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, જે આવતા ચોમાસાના આમ તો સારા સંકેત પણ કહી શકાય. વાવણીની જો વાત કરીએ, એટલે કે ચોમાસું ક્યારે બેસશે મિત્રો, દર વર્ષે ગુજરાતની અંદર 15 જૂને ચોમાસું બેસીએ અને છેલ્લા મેપમાં આપણે જોયું કે ખાસ કરીને ચોમાસું ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યું છે. દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો છે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. તો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર 1 જૂને અને ગુજરાતની અંદર 15 જૂને ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતની અંદર જો વાવણીની જો વાત કરવામાં આવે તો વાવણી છે એ 15 એટલે કે 12-13 તારીખથી શરૂ કરી અને 20થી 22 તારીખ સુધી 10 દિવસની અંદર મિત્રો સારામાં સારી વાવણી થઈ જાય તેવા મિત્રો હાલ પૂરેપૂરા સંકેતો મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.